મુન્દ્રા ખાતે આજે તાલુકા અને શહેર ક્ષત્રિય રાજપૂત સમાજ અને કરણી સેનાના ઉપક્રમે મહા સ્વાભિમાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. મુન્દ્રા અને આજુબાજુમાં પંથકમાંથી મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, યુવાનો, ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. અમારા મુન્દ્રા બ્યુરોના હરેશકર ગુસાઈ સાથે મજીદ સમાનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ તથા મુન્દ્રા તાલુકા શહેર રાજપૂત કરણી સેના આયોજિત પાર્ટ 2 ક્ષત્રિય અસ્મિતા સ્વાભિમાન સંમેલનનું આજે મુન્દ્રા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. પાંજરાપોળવાડી બસ સ્ટેશનની પાછળ આ સંમેલનનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મુન્દ્રા અને તેની આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો આ સંમેલનમાં જોડાયા હતા. ખાસ કરીને કાર્યક્રમના અધ્યક્ષ પદે વીરભદ્રસિંહ સાવતસિંહ જાડેજા, પ્રમુખ, ગુજરાત પ્રદેશ રાજપૂત કરણી સેના, મુખ્ય મહેમાન પદે હરપાલસિંહ ચુડાસમા, જીઝાર ધંધુકા, સામાજિક અગ્રણી ધંધુકા, અતિથિ વિશેષ પદે દિલાવરસિંહ બાપુ ભા જાડેજા, માધુભા એમ જાડેજા, રામદેવસિંહ જાડેજા, શ્રીમતી ચેતનાબા પી જાડેજા, જયદેવસિંહ વાઘેલા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે સમગ્ર જિલ્લામાંથી ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો પણ ખાસ હાજર રહ્યા હતા અને આ સંમેલનને સંબોધતા જણાવ્યું હતું કે જ્યારે ભાજપે રૂપાલાની ટિકિટ રદ નથી કરી ત્યારે ખાસ કરીને જ્યાં જ્યાં ક્ષત્રિય મતદાતાનો પ્રભાવ છે ત્યાં આ સમાજ તેમનું પોતાનું કૌવત દેખાડશે અને પરિણામમાં પરિવર્તન લાવશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સંમેલનમાં આગેવાનો, કાર્યકર્તાઓ, યુવાનો જોડાયા હતા. સૌ આગેવાનોએ સંબોધન કર્યું હતું.
લુખા ભ્રષ્ટાચારી માણસો જ્યારે ભાજપમાં ન હોય તો એ ભ્રષ્ટાચારી હોય, ગુંડા હોય, લુખા હોય, પણ જેવો એ ભાજપમાં પ્રવેશ કરે, હરીશભાઈ, મારી વિનંતી કે પડદો આપણે બહાર કાઢો, પડદો બધાને બતાવો.
પ્રેક્ટિકલ ડેમો આપણી સામે રજૂ કરી રહ્યા છીએ.
આ જરૂરી છે. લખેલું. આ ભાજપના ગુંડાઓ ભાજપમાં પ્રવેશ કરી એની પહેલા બધા ગુંડા હોય. હરીજીભાઈ, એવા ગુંડાઓને આની અંદર નાખ, વોશિંગ મશીનમાં નાખ, અને એ શું થઈને બહાર આવશે હરીજીભાઈ, એ પણ બતાવો બધાને. આ ભાજપના ભ્રષ્ટાચારી પ્રવેશતા પહેલા ગુંડા મવાલી જે હોય બધા વોશિંગ મશીનમાં આવી ગયા ભાજપના. હવે હું થઈને બહાર આવશે? કાઢો જરાક બહાર બધા. તોય ચોખા રાષ્ટ્રવાદી અને કોઈ ભ્રષ્ટાચારનો આરોપ એમની ઉપર નહીં. આ વોશિંગ મશીન ભાજપ, આપણે બીજું વોશિંગ મશીન લાવ્યા છીએ.
આપણે વોશિંગ મશીન લાયા છીએ કે આપણા સાથે જ્યારે અઢારે આલમના સમાજ આપણી સાથે લડતો હોય ત્યારે આપણને અઢારે આલમના સમાજના આગેવાનો આપણને કહેતા હોય કે ભાઈ, અમે તો તમારી સાથે છીએ, તમારી મા દીકરીની ઇજ્જત માટે અમે પણ લડશું, પણ તમારા મહિલા જે રહ્યા, તમારા ક્ષત્રિયો જે રહ્યા એ હજી પણ કેસરી ટોપી પહેરીને આંટા મારે છે. તો રાજપૂતોનું વોશિંગ મશીન હરીશભાઈ બતાવો, એ ભાજપની ટોપીને વોશિંગ મશીન રાજપૂતના વોશિંગ મશીનમાં નાખો હવે, અને શું થઈને આવશે તને બતાવું. આ ભાજપની ટોપી અને એમનો પટ્ટો બધાને બતાવીને વોશિંગ મશીનમાં નાખો. હવે રાજપૂતનું વોશિંગ મશીન આવ્યું નવું, વોશિંગ મશીનમાં નાખો. હવે આ ટોપી મફલર ને બધું વોશિંગ મશીનમાં ગયું રાજપૂતોના. હવે શું બહાર આવ્યું બતાવો. ઓરિજિનલ રાજપૂતનો સાફો બહાર આવ્યો છે. આ વાત તમને કરવા માટે અમે તમારી વચ્ચે ધંધુકાથી મુન્દ્રા સુધી આવ્યા છે. અને આ બસ બસ આ વાત, આ રાજપૂતની હું આપને જે વાત કરું છું કે કેસરી ટોપીને કેસરી પાઘડીમાં કેવી ફેરવવાની છે, આ કામ કોણ કરશે? આ કામ કોણ કરશે? તમે નહીં, તમે હજી ઊંધું મારશો. કેવી રીતે તમે એને ક્યાંક ભાજપૂત કહેશો, તમે નહીં માને તો તમે આપણે એને બાદશો. પણ નાનો પણ ક્ષત્રિય જ્યારે હોય એના આપણે સ્વાભિમાન ઉપર આપણે ઠેસ નથી પહોંચાડવાની. આ કામ મારી માતા બહેનો તમારે કરવાનું છે. અને કેવી રીતે કરવાનું છે? કેવી રીતે કરવાનું છે આ કામ? કંકાવટી લઈ, એક રાખડી લઈ, આગેવાનો તમે લિસ્ટ મારી મા બહેનોને આપજો કે આ ભાજપના આગેવાનો હજી પણ ભાજપનો પ્રચાર કરે છે. મારી માતા બહેનો, તમારે એ ભાજપવાળાના ઘરે જવાનું છે, એને તિલક કરવાનું છે, તમારે એને ભાઈ બનાવવાનું છે, રાખડી બાંધવાની છે. અને ક્ષત્રિયનો દીકરો ગમે પાર્ટીમાં હોય, ગમે તેવો અધર્મી હોય, પણ જ્યારે બેન રાખડી બાંધે ત્યારે એ બેનને આશીર્વાદ આપે.
બહેનો આટલા દીથી ઉપવાસ કરે છે, બરોબર? માણસ આપણા દીકરી કે બેન હોય ને એના એક ખાલી શ્રાપ આવે તો આખું પતન થઈ જાય. તો આ તો આટલા બહેનો ઉપવાસ કરે છે એટલે ભાજપનું પતન છે, એટલે તેમને આ કુબુદ્ધિ સુધી છે. અને બધા ભાઈઓને હું કહું છું કે એમને ક્યાંય પોલિંગ એજન્ટ ના મળવો જોઈએ. ગામડામાં એ હેરાન થાય, ભીખ માગે કે ભાઈ કોઈ પોલિંગ એજન્ટ તો આપો, જેમ પહેલા કોંગ્રેસની પરિસ્થિતિ હતી એવી એમની પરિસ્થિતિ થઈ જાય. અને હું ખુલ્લા અહીંયાથી મંચથી કહેવા માંગુ છું કે પંજાને જ મત દેવાનો છે, કારણ કે અહીંયા બીજો કોઈ ઉમેદવાર નથી. એ કયો ઉમેદવાર છે તો હવે તમે છુપાવો છો હજુ કે અમે જોશું કરશું ને. પંજાને જ દેવાનો છે મત અને પંજાને જીતાડવાનો છે. અને આ બહેનોએ રાખડી બાંધી છે એ ભાઈને, અને આપણે ઋણ ચૂકવવાનું છે.
અને અમે આજે ગયા હતા માતંગદેવ, બરોબર, ત્યાંથી અમે આશીર્વાદ માતંગ ધણીના સંતોએ આશીર્વાદ લીધા છે, વિજય તિલક કર્યું છે અને આપણો વિજય નિશ્ચિત છે. અને લડવું જરૂરી છે. હાર જીતનો પરિણામ જે આવે, ઘણા વડીલો તમને અણસાવશે કે હારી જશું ને આપણું કંઈ નહીં રહે ને 400 સીટ આવી જશે એમના જાદુથી. અરે ભલે જાદુ કરે, કેટલા જ જાદુ કરશે. આ ક્ષત્રિય સમાજ 20 વર્ષ સુધી લડે અને 50 વર્ષ સુધી લડે, કોઈથી વેર ભૂલે નહીં. એટલે અમે જિંદગીભર લડવાનું મન બનાવી લીધું છે. એટલે આ એક લડાઈ નથી, આપણે આજીવન લડવાનું છે. જ્યાં લગી એમને એને ઘર ભેગા ના કરીએ ત્યાં લડી લેવાનું છે, કારણ કે આપણો સ્વાભિમાનની લડાઈ છે. તમને કહું કે રામના નામે પથરા કરે છે એરિયા. રામનું કોઈ રામના પ્રમાણે 1% તો તમે એનું ઉદાહરણ કરો. જ્યારે રામ ભગવાન આયા રાવણને જીતીને, બરોબર, ત્યારે એક ખાલી ધોબી બોલ્યો હતો અને એમણે સીતા માતાની અગ્નિ પરીક્ષા કરી હતી. આટલી બધી માતાઓ બોલે છે પણ એમના કાનમાં વાત નથી આવતી, એમને નથી ખબર પડતી કે આટલી બધી માતાઓની બહેનો રોડ ઉપર આવે છે તો એ અહીંયા ક્યાં રામ ભગવાનનો એ વખતે નથી આવતો એમના વિચાર. એટલે ખોટી વાતો છે. ભાજપને હરાવવાનું છે, હરાવવાનું છે, એમનાથી થાય એમ કરી લે. કોઈને બીક લાગતી હોય તો એ અહીંયા ના આવતા, કારણ કે અમે બીતા નથી. અમે બધી પરિણામની તૈયારી રાખીએ છીએ અને પરિણામની તૈયારી રાખીએ તો જ યુદ્ધ લડાય, નહીં તો લડાય નહીં, તો શાંતિથી ઘરે બેસાય. જય માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ. ટૂંકું અને ટચમાં ઘણું બધું. આપણે શપથ લેવાની છે.
શપથ લેશું અને મનમાં હજુ કોઈને શપથ લેવામાં કઈ તકલીફ હોય તો હજુ અહીંયાથી નીકળી જાય, કારણ કે ખુલ્લે આમ કરશું તો જ. અને ભાજપ સરકારને કહેવા માંગુ છું કે અમે ક્ષત્રિય સમાજ લોકસભા લોકશાહીથી લડીએ છીએ ઢબથી, તો તમે પણ થોડું નિયમથી લોકશાહીથી લડો. તમારી જે નીતિ છે ને એ થોડીક બદલો.
આપણે બધા ઊભા થઈશું આપણા સ્થાન ઉપર અને આપણે શપથ લઈશું. બધા આપણે ઊભા થઈશું આપણા સ્થાન ઉપર.
ખાઓ મા આશાપુરાના સમ કે જ્યાં સુધી 26 26 સીટ ઉપર સગાવાલા હોય કે ગઈ પણ હોય, આજથી કામ ધંધો મૂકીને અને 7 તારીખ સુધી ભાજપની પાછળ પડી જવાનું છે અને જીતવાનું છે. અને માતાજી આશાપુરા માતાને સમ ખાઓ કે આમાં કોઈ પણ દિલને દિમાગ વાપર્યા વગર દિલથી સમ ખાઈએ છીએ જય માતાજી.
ખૂબ ખૂબ આભાર. આપણે બેસી જશું આપણા સ્થાન ઉપર અને આપણે હવે આપણા કાર્યક્રમને દોર આગળ વધારીએ. વીરભદ્રસિંહભાઈએ ખૂબ ટૂંકું અને ટચ આપણને ઘણું બધું સમજાવી દીધું. હવે નિર્ણય આપણે કરવાનો છે.
ભાઈઓને જોઈને એક વાત યાદ આવે કે કોણ કહે ને કોણ સાંભળે, અહીં તો કોણ કહે ને કોણ સાંભળે, દોનો ભયે સપૂત, એક જૈસે હમ જૈસે ચારણ ઓર તુમ જૈસે રાજપૂત. મિત્રો, આ લડાઈ ફક્ત કોઈ ક્ષત્રિયોની નથી કે ક્ષત્રિયાણીની નથી. આ લડાઈ આ હાથ પર બાંધેલી ક્ષત્રિયો બહેનો છે, આ હાથ પર રક્ષ બાંધે છે, એના માટે અમે પણ લડીએ છીએ. ચારણોના અને ગઢવીઓના સંબંધો, આ દરબારોના સંબંધો એ પેઢીઓથી વર્ષોથી આવે છે. પણ આ વખતે એક બાજુ સ્વાભિમાનની લડાઈ છે અને બીજી બાજુ અભિમાનની. પણ એક વાત યાદ રાખજો કે સ્વ